નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે પીએમ મોદીએ પાવાગઢ મંદિરની મુલાકાત લીધી હતી અને પાવાગઢ મંદિર ઉપર ધ્વજારોહણ કરી 137 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપી છે અને પીએમ મોદીએ કાલિકા માતાના નવનિર્મિત શિખર ઉપર ધજાનું ધ્વજારોહણ કર્યું છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે 500 વર્ષ બાદ પાવાગઢના મંદિર ઉપર ધજા લહેરાઈ છે અને મોહમ્મદ બેગડાના આક્રમણ બાદથી શિખર ખંડિત થયું હતું અને આક્રમણ 500 વર્ષ પહેલાં કરવામાં આવ્યું હતું અને 500 વર્ષ બાદ પાવાગઢ મંદિર ઉપર ફરીથી ધજા લહેરાઈ છે. મોહમ્મદ બેગડાના આક્રમણ બાદથી ખંડિત શિખર ઉપર આજે ધજા લહેરાવવામાં આવી છે અને મંદિરની ઉપર બેગડાએ દરગાહ બનાવી દેતા મંદિર પર ધજા લહેરાઈ શકતી નહોતી. તો મિત્રો, થોડા કેટલાક વર્ષો પહેલાં મોહમ્મદ બેગડાએ પાવાગઢ મંદિર ઉપર હુમલો કર્યો હતો અને જેના ઉપર દરગાહ બની દેવામાં આવી હતી, જેના કારણે ધજા લહેરાઈ શકાતી નહોતી. જોકે હવે નવનિર્મિત મંદિર ઉપર પીએમ મોદીના હસ્તે ધજાનું ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. તો મિત્રો, બસ આ હતો આજનો વિડીયો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અવનવી ખબરો મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.